નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ OnlyYou ની અંદર. મિત્રો, હાલ જોવા જઈએ તો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો આવી રહ્યા છે, પરંતુ હવે તે નબળા પડી રહ્યું છે. હવે તમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી ધીમે ધીમે સિસ્ટમ છે એ મિત્રો એક્ટિવ થઈ ગયું છે. જેમ જેમ મિત્રો ચોમાસું એક્ટિવ નજીક આવી રહ્યું છે તેમ મિત્રો હિન્દ મહાસાગર છે, બંગાળની ખાડી છે, અરબી સમુદ્ર છે, આની અંદર ભેજનું પ્રમાણ વધી રહ્યું છે અને સાથે સાથે તમે જોઈ શકો છો કે રાત્રિના સમયે મિત્રો બફારો વધી રહ્યો છે. શરીરની અંદર હવે મિત્રો ચીકણું થઈ રહ્યું છે, તો એનો મતલબ કે આ તમામ છે ચોમાસાના સંકેત આપે છે. સાથે સાથે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને, હળવા વરસાદી ઝાપટાને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે, ડેટા જોઈ શકો છો એ પ્રમાણે હિન્દ મહાસાગરની અંદર, બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે, જે આગામી સમયની અંદર મિત્રો બંગાળની ખાડીની અંદર એક હળવું સાયક્લોન પણ બનાવશે અને તેને લઈને સમગ્ર દક્ષિણ ભારતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર હલચલ થઈ શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આ વરસાદ વિશે સાથે સાથે આગામી 15 દિવસ મિત્રો કેવા રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ મેપ જોઈ શકો છો અને આ મેપ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો હાલ જોવા જઈએ તો એકદમ વાતાવરણ ક્લીન છે, પરંતુ અહીંયા નીચલા લેવલે તમે જોઈ શકો છો ખૂબ જ મોટી હલચલ છે એ શરૂ થઈ ગઈ છે, એટલે કે ચોમાસાનો જે બેઝ છે એ બંધાવાનો શરૂ થઈ ગયો છે અને જેને લઈને આગામી સમયની અંદર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું પણ બની રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો. સાથે સાથે પવનો છે જે ઉત્તર પશ્ચિમના ફૂંકાઈ રહ્યા છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હજી પણ અસર જોવા મળી રહી છે. એટલે કે હાલ જોવા જઈએ તો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ એટલી અસર છે, બંગાળની ખાડીવાળીની પણ એટલી જ અસર છે. તો અહીં તમે જોઈ શકો લગભગ 30 અને 1 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક હળવું વાવાઝોડું બની શકે છે અને આ વાવાઝોડાને કારણે જ મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત તરફ મિત્રો ભેજ આવી શકે છે, જેને લઈને દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, આ સિવાય મિત્રો ખાસ કરીને મધ્યપ્રદેશ, રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર હળવો વરસાદ ઝાપટા જોવા મળી શકે. સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે તો ખાસ કરીને કચ્છની અંદર પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે. પરંતુ મિત્રો આ એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર મિત્રો આપણે જોવા જઈએ તો આગાહી કરવામાં આવી છે, એટલે કે એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવશે. એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, એક બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું. તો આ તમામ પરિસ્થિતિને કારણે આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ છે બગડવાનું છે. સાથે સાથે મિત્રો આવું થશે તો ગરમીની અંદર ચોક્કસથી મિત્રો આપણને રાહત મળવાની છે. એટલે કે તાપમાનનો પારો જે 42-43 ડિગ્રી જતો હોય છે તેની અંદર ચોક્કસથી રાહત મળશે. અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક હળવું સાયક્લોન બનવાની પણ સંભાવના હાલ મિત્રો જોવા મળી રહી છે. હાલ મિત્રો આપણે જોવા જઈએ તો અંબાલાલ પટેલે જે આ વર્ષે આગાહી કરી કે આ વર્ષે વાવાઝોડાથી થોડાક વધુ આવી શકે છે, તો તેની અત્યારથી જ મિત્રો શરૂઆત થઈ ગઈ હોય તેવું મિત્રો જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર એક વાવાઝોડું હળવું બની શકે છે. જો કે તે સાયક્લોનની અંદર પરિણમે તે પહેલાં મિત્રો તે વિખાઈ જાય અને આગળની બાજુ મિત્રો ફંટાઈ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે, પરંતુ તેની અસર ચોક્કસથી મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર થવાની છે. પવનની ઝડપની વાત કરીએ તો પવનની ઝડપ પણ મિત્રો ખૂબ જ તેજ રહેવાની છે. પવનની ઝડપ પણ અનિયમિત અને અનિશ્ચિત રહેવાની છે. એ તમે જોઈ શકો છો ગુજરાતનું અહીંયા મિત્રો મેપ છે, જેની અંદર બપોર પછીના ભાગની અંદર જોઈ શકો છો સંપૂર્ણ કચ્છની અંદર 40 કિલોમીટર, આ સિવાય રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર પણ તેજ પવન જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર તેજ પવન જોવા મળશે. આ સિવાય 27 તારીખે પણ તમે જોઈ શકો છો તેજ પવન જોવા મળી રહ્યો છે, જેને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ગરમીની અંદર મિત્રો એકદમ રાહત મળવાની છે. આ સિવાય 28 તારીખે પણ તેજ પવન છે જોવા મળી રહ્યો છે. 29 તારીખે પણ તેજ પવનની મિત્રો આગાહી છે, જેને લઈને ગરમીની અંદર ચોક્કસથી મિત્રો રાહત મળશે. અને પહેલી અને બીજી તારીખ પછી વરસાદને લઈને આગાહી છે. તો જે પવન છે એ અનિયમિત અને અનિશ્ચિત થવાનો છે. એક બાજુથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, એક બાજુથી અરબી સમુદ્ર ઉપરથી ભેજ આવશે. આ બંનેના કારણે મિત્રો આગામી સમયની અંદર છે એ જે પવન છે એની દિશા છે એ મિત્રો અનિયમિત ને અનિશ્ચિત રહેશે. ક્યારેક સાવ પવન પડી જશે તો ક્યારેક ખૂબ જ તેજ પવન છે જોવા મળવાનો છે. તો ખાસ કરીને એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર મિત્રો વરસાદને લઈને અહીંયા તમે જોઈશો સંપૂર્ણ ભારતની અંદર મિત્રો ખાસ કરીને પરિસ્થિતિ બદલવા જઈ રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને એક સાયક્લોન બનવાની શક્યતા મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો તેની દિશા કઈ તરફ જાય તે જોવાનું, જો કે તે મ્યાનમાર તરફ અત્યારે હાલ મિત્રો ફંટાય તેવી શક્યતા છે, કારણ કે ઉપલા લેવલેથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ધક્કો મારી રહ્યા છે, ઉત્તરના પવનો આવી રહ્યા છે, એટલે આ વાવાઝોડું મિત્રો મ્યાનમાર તરફ ફંટાય તેવી શક્યતા છે. પરંતુ તેની હિસાબે ગુજરાતના વાતાવરણની અંદર જોવા જઈએ તો અસ્થિરતા આવશે, દરિયા કિનારે ખૂબ જ તેજ પવન ફૂંકાશે અને વાવાઝોડાની અસર છે થોડી ઘણી જોવા મળવાની છે.
આ સિવાય તાપમાનની વાત કરીએ તો અહીંયા મિત્રો આપણે જોઈએ છીએ ખાસ કરીને તેજ પવન છે એ ખાસ કરીને આગામી 15 દિવસ સુધી રહેવાનો છે. તો ગરમીની અંદર મિત્રો અહીંયા ચોક્કસથી રાહત મળશે. સવારનું તાપમાન છે એ 22થી લઈને 25 સેલ્સિયસ જોવા મળે, પરંતુ બપોરનું તાપમાન છે એ ખાસ કરીને 36, 37, વધીને મિત્રો 38, 39 સુધી જોવા મળે. તેનાથી વધારે મિત્રો તાપમાન છે શક્યતા નથી. હા મિત્રો, ખાસ કરીને ઉત્તરના પવનો બેદી ફૂંકાશે તો તેને લઈને મિત્રો ખાસ કરીને તાપમાન છે 39 ડિગ્રી સુધી જઈ શકે છે. બાકી ખાસ કરીને જોવા જઈએ તો પહેલી તારીખથી એપ્રિલ મહિનાની શરૂઆતથી જ વાતાવરણ છે અસ્થિર બનવાનું છે. ક્યાંક ક્યાંક મિત્રો તેજ પવન, તો ક્યારેક વરસાદ, ક્યારેક વાદળછાયું વાતાવરણ, તો તેને લઈને તાપમાન છે ક્યારેક 40, ક્યારેક 41 ડિગ્રી અહીં તમે જોઈ શકો છો. ખાસ કરીને 41 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળવાનું છે, કારણ કે પવન છે કોઈ લાંબા અંતરેથી નથી આવ્યો, ત્યાં ને ત્યાં ઘૂંટાઈ રહ્યો છે, જે મિત્રો આગામી સમયની અંદર તાપમાનની અંદર વધારો કરી શકે છે. સાથે સાથે વાતાવરણ પણ મિત્રો બગાડવાનું કામ છે એ મિત્રો આ કરશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આના હિસાબે ચોમાસા પર શું અસર થશે, તો ખાસ કરીને અત્યારે મિત્રો ચૈત્રી મહિનો શરૂઆત થવા જઈ રહ્યો છે. ચૈત્રી મહિનાની વાત કરીએ તો 28 તારીખથી ચૈત્રી મહિનો શરૂઆત થઈ રહ્યો છે અને ચૈત્ર મહિનાની જો વાત કરીએ તો આકાશ એકદમ ક્લીન રહેવું જોઈએ અને ચૈત્ર મહિનાના ચૈત્રી દનૈયાસી ખાસ કરીને જોવામાં આવતા હોય છે. ચૈત્રી દનૈયાની વાત કરીએ તો ખાસ કરીને વદ પાંચમથી ચૈત્રી દનૈયા શરૂ થતા હોય છે અને તે સમય મિત્રો આકાશ ચોખ્ખું રહે, કોઈ પણ પ્રકારની ખાસ કરીને વાદળો ન બંધાય, ઓછો ભેજ આવે તો આગામી ચોમાસું છે એ સારું જાય તેવા સંકેત મળતા હોય છે. જો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી વધુ ભેજ આવશે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થશે તો ચૈત્રી દનૈયા ચોક્કસથી મિત્રો બગડી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.